નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahora માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, તારીખ 15/4/2024, વાર સોમવાર, dhoran 8 અને વિષય ગણિતના પેપરનું સોલ્યુશન આપણે જોવાના છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો, આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છે. પ્રશ્ન નંબર 1 અ, નીચેની ખાલી જગ્યા પૂરો. 1, ચક્રવૃદ્ધિ વ્યાજ એવું વ્યાજ છે જેને ગણવા માટે આગળના વર્ષના વ્યાજ મુદ્દલને મુદ્દલ તરીકે લેવામાં આવે છે. બીજું, પડતર કિંમત એટલે કે બરાબર મૂળ કિંમત વત્તા વધારાનો ખર્ચ, એને આપણે પડતર કિંમત કહીએ છીએ. ત્રીજું, વળતર બરાબર છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત. ચાલો પ્રશ્ન નંબર 1 બ જોઈશું. પ્રશ્ન નંબર 1 બી, દાખલા ગણો. પહેલો દાખલો છે 12,600 પર 10% પ્રતિ વર્ષના દરે 2 વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવો. તો આ ચારે ચાર દાખલા આપણે નીચે વારાફરતી ગણેલા છે એ જોઈશું. ચલો, પહેલો દાખલો છે, એમાં પી બરાબર 12,600, આર બરાબર 10, એન બરાબર 2 વર્ષ છે. આ ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર છે. સૂત્રમાં કિંમત મૂકતા અને સાદુરૂપ આપતા આપણને છેલ્લે એ એટલે કે વ્યાજ મુદ્દલ આપણને 15,246 મળે છે. પરંતુ આપણા કિસ્સામાં આપણને વ્યાજ શોધવાનું છે. તો વ્યાજ બરાબર શું થશે? વ્યાજ મુદ્દલ ઓછા મુદ્દલ. તો વ્યાજ મુદ્દલમાંથી મુદ્દલ બાદ કરશું તો આપણને 2,646 રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજ 2 વર્ષનું મળશે. બીજો દાખલો હતો, એમાં મૂળ કિંમત 240 રૂપિયા છે અને વળતર 20% છે. તો આપણે ત્રિરાશિ મૂકીશું. રૂપિયા 100ની મૂળ કિંમત પર વળતર બરાબર 20%, તો 240ની મૂળ કિંમત પર વળતર કેટલું મળશે? તો 240 ગુણ્યા 20 ભાગ્યા 100 કરીશું તો આપણને જવાબ મળે છે 48 રૂપિયા. તો વેચાણ કિંમત શોધવા માટે મૂળ કિંમતમાંથી વળતર બાદ કરીશું, તો મૂળ કિંમત ઓછા વળતર, 240માંથી 48 બાદ કરીશું તો વેચાણ કિંમત કેટલી હશે? 192 રૂપિયામાં એ વસ્તુ પડશે.
ત્રીજો દાખલો છે, એમાં મૂળ કિંમત 550 રૂપિયા છે અને 10% જીએસટી લેશે. તો 100 રૂપિયાની મૂળ કિંમત પર જીએસટી 10 રૂપિયા હોય તો 550ની મૂળ કિંમત પર જીએસટી કેટલો હોય? તો ત્રિરાશિ મૂકતા આપણને જવાબ મળે છે કે 55 રૂપિયા જીએસટી લાગે. હવે બિલની રકમ કેટલી થશે? મૂળ કિંમત 550 રૂપિયા પ્લસ 55 રૂપિયા જીએસટી, એટલે બિલની રકમ થઈ જશે 605 રૂપિયા. નેક્સ્ટ ચોથા નંબરનો દાખલો, એમાં છાપેલી કિંમત 840 રૂપિયા છે, તેની વેચાણ કિંમત 714 રૂપિયા છે. તો વળતર કેટલું મળ્યું એ પહેલાં શોધવું પડશે. તો 840માંથી 714 રૂપિયા બાદ કરતાં આપણને વળતર 126 રૂપિયા મળે છે. તો વળતરની ટકાવારી કાઢવા માટે 840ની છાપેલી કિંમત પર વળતર 126 રૂપિયા મળતું હોય તો 100 રૂપિયાની છાપેલી કિંમત પર કેટલું વળતર મળે એવી ત્રિરાશિ મૂકતા આપણને જવાબ મળશે કે 15% વળતર આપણને મળશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 2 અ, નીચેની પદાવલીના ગુણાકાર કરો. તો અહીં પહેલા દાખલાનો ગુણાકાર અહીં કરીને બતાવેલો છે. તો જુઓ, જવાબ આવે છે પીક્યુ ઓછા 5 પી વત્તા 7 ક્યુ ઓછા 35. બીજાનું સાદું રૂપ આપતા આપણને જવાબ મળશે 15 ઓછા એક્સ ઓછા 2 એક્સ વર્ગ, બરાબર છે. પ્રશ્ન 2 બ સાદું રૂપ આપો. આ સાદું રૂપ આપણે નીચે આપેલું છે, જોઈશું. પ્રશ્ન નંબર 2 બ, આમાં એની બધા પદો સાથેનું ગુણાકાર કરશો તો એનો પહેલા સાથે, પછી બીજા સાથે, ત્રીજા સાથે ગુણાકાર, પછી બીનો પહેલા સાથે, બીજા સાથે, ત્રીજા સાથે ગુણાકાર કરીને અહીંયા બધા પદ લખતા બે સજાતીય પદ મળે છે. એનો ફરીથી સરવાળો કરતા માઇનસ એ બી થશે અને આપણો જવાબ થશે આ 2 વર્ગ ઓછા એ બી વત્તા એસી વત્તા બીસી ઓછા 3 બી વર્ગ થશે. એ રીતે બીજા દાખલામાં પણ એવી જ રીતે કરવાનો છે. એનું સાદું રૂપ આપતા આવા પ્રમાણેનું થાય છે. એમાં સજાતીય સજાતીય પદ ઓછા વત્તાવાળા ઓછા વત્તાવાળા છે તે બંને ઉડી જાય છે અને જવાબ છેલ્લે આપણને મળે છે પી ઘન વત્તા ક્યુ ઘન. આ પી ઘન વત્તા ક્યુ ઘનનું વિસ્તરણ જ છે. છેલ્લો દાખલો છે એક્સ ઓછા 5 એક્સ વત્તા 5 વત્તા 25. તો અહીં એ વર્ગ ઓછા બી વર્ગનું વિસ્તરણ છે. તો એ એક્સ વર્ગ ઓછા 5 એ વર્ગ 5 વર્ગ વત્તા 25 આપણે કરીશું તો આપણને જવાબ છેલ્લે શું મળે છે? 5નો ઓછા 5નો વર્ગ એટલે કેટલો થશે? ઓછા 25 થશે. હવે વત્તા 25 અને ઓછા 25 બંને ઉડી જશે તો આપણને જવાબ મળશે એક્સ વર્ગ. અહીં જે આપણે વિસ્તરણ સૂત્ર આપ્યું છે શું છે? એ વર્ગ ઓછા બી વર્ગ આખા કૌંસનું વિસ્તરણ થશે એ એક વખત વત્તા અને એક વખત ઓછા, બરાબર છે. આનો ઉપયોગ આપણે આ સૂત્ર આ દાખલામાં કરેલો છે. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા દાખલા ગણો. એક સમલંબ આકારના ખેતરનું ક્ષેત્રફળ 580 મીટર સ્ક્વેર છે. આ ખેતરની સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર 8 મીટર અને સમાંતર બાજુ માટે એક લંબાઈ 12 મીટર છે. તો બીજી સમાંતર બાજુ લંબાઈ શોધો. એમાં આપણે આ સૂત્ર વાપરીશું, 1/2 ગુણ્યા એસ કૌંસમાં એ વત્તા બી. અને બીજો દાખલો છે, આ બંને દાખલા આપણે નીચે ગણેલા છે તે જોઈએ.
પહેલો દાખલો છે સમલંબનું ક્ષેત્રફળ. તો અહીં 580 મીટર આપેલું છે. લંબ અંતર એચ બરાબર 8 મીટર, એક બાજુનું માપ આપેલું છે 12 મીટર, તો બીજી બાજુ બી બરાબર આપણે શોધવાના છે. તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કિંમતો મૂકતા આ સૂત્ર છે, એમાં બધી કિંમતો મૂક્યા, એચ બરાબર 8 મૂકીએ, એ બરાબર 12 મૂકીએ, આપણે બી શોધવાના છે. સાદુરૂપ આપીશું અને બીને છેલ્લે કરતા બનાવીશું તો આપણને જવાબ મળશે 133 મીટર, બરાબર છે. નેક્સ્ટ એના પછીનો દાખલો છે એક ચતુષ્કોણ આકારના ખેતરની વિકર્ણ લંબાઈ. તો આમાં આવા પ્રકારની આકૃતિ થશે. જો એમાં ઉપરનો એક ત્રિકોણ છે આ, અને બીજો ત્રિકોણ આ ઊંધો બને છે, એમ બે ત્રિકોણ છે. તો બંને ત્રિકોણનું આપણે શું શોધીશું? તો આ સૂત્રની અંદર કિંમત મૂકશું, બંને ત્રિકોણના ક્ષેત્રફળ શોધીને સરવાળો કરીશું તો પણ જવાબ મળે. અહીં સૂત્રની અંદર મૂકીશું ચતુષ્કોણનું ક્ષેત્રફળ 1/2 ડી H1 વત્તા H2. તો અહીં ડી કોમન છે 24, H1 H2 એટલે કે હાઇટ છે 13 વત્તા 8. સાદુરૂપ આપતા આપણને 252 મીટર મળે છે, જે ખેતરનું ક્ષેત્રફળ થશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 4 એ નીચેના જોડકા જોડો. તો પહેલું લંબઘનનું ઘનફળ, તો એલ ગુણ્યા બી ગુણ્યા એચ 1 લીટર બરાબર 1000 સેન્ટીમીટર વર્ગ ક્યુબ થશે. ત્રીજું ઘનફળનું પૃષ્ઠફળ, તો 6L cube L square થશે. નળાકારનું ઘનફળ તો પાઈ આર વર્ગ એચ થશે. પ્રશ્ન નંબર 4 બી દાખલા ગણો. અહીં બે દાખલા આપે છે, બંને દાખલા આપણે અહીં નીચે ગણેલા છે, જોઈશું. એક લંબઘનનું માપ બરાબર છે 60 સેન્ટીમીટર, 54 સેન્ટીમીટર, 30 સેન્ટીમીટર છે. તો આ લંબઘનની અંદર 6 સેન્ટીમીટર બાજુવાળા કેટલા નાના ઘન સમાવી શકાશે? તો અહીં એલ, બી અને એચની કિંમત મૂકેલી છે અને ઘન એલ માટે 6 સેન્ટીમીટર, નાના ઘનની સંખ્યા બરાબર લંબઘનનું ઘનફળ અને છેદમાં ઘનનું ઘનફળ કરીશું, બરાબર છે. તો અહીં લંબઘનની કિંમત મૂકી નીચે સમઘનની કિંમત મૂકીએ છીએ અને સાદુરૂપ આપતા આપણને છેલ્લે 450 સંખ્યા આવે છે. જે 450 આપણે જે શોધવાનું હતું કે નાના ઘન રાખી શકાશે, 450 નાના ઘન એમાં રાખી શકાશે. હવે એક દૂધનું ટેન્કર છે, નળાકાર ટેન્કર છે, જેની ત્રિજ્યા 1.5 મીટર અને લંબાઈ 7 મીટર છે. આ ટેન્કર કેટલા લીટર દૂધ ભરી શકાશે? તો આમાં આપણે શું કરશું? નળાકારનું ઘનફળ બરાબર પાઈ આર વર્ગ એચ, એમાં કિંમત મૂકતા પાઈ બરાબર 22 સપ્તમાંશ લઈશું અને આર બરાબર આપણે 1.5 મીટર, એને આપણે પોઈન્ટ દૂર કરીને છેદમાં 10 10 મૂકેલા છે, બરાબર છે, 15 ભાગ્યા 10 એવી રીતે કરેલું છે અને એચ એટલે લંબાઈ છે એની 7 મીટર. ઓકે, તો બધી કિંમત મૂકીશું અને સાદુરૂપ આપતા આપણને છેલ્લે 49.5 મીટરનું ઘન એનું નળાકારનું શું આવે છે? ઘનફળ મળ્યું. આ તો ફક્ત નળાકારનું ઘનફળ મળ્યું. હવે આ ટેન્કરમાં કેટલા લીટર દૂધ ભરી શકાશે? તો આ ઘન મીટરમાં જવાબ આવ્યો, તો એટલા લીટર આપણે ભરી શકીશું. જો એવું લખ્યું છે. હવે 1 મીટર ક્યુબ બરાબર 1000 લીટર દૂધ થાય છે, તો 49.5 મીટર ક્યુબ બરાબર તો 49.5 ગુણ્યા 1000 કરીશું તો આપણને કેટલો જવાબ મળશે? 4 49,500 લીટર દૂધ ભરી શકાશે. બરાબર છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 5 અ, નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલું, 10ની 10 ઘાતની વ્યસ્ત સંખ્યા એટલે કે 10ની -10 ઘાત થશે. બીજું, એની એમ રેસ ટુ એન ઘાત એટલે એ એમ એન થશે. ત્રીજું, એનો 0 ઘાત તો એક જ જવાબ થશે. ચોથું, આ જે સંખ્યા છે એનું પ્રમાણિત સ્વરૂપ કેટલું થશે? 1 2 3 4 ગુણ્યા 10ની 4 ઘાત થશે. પ્રશ્ન નંબર 5 બી, નીચેના દાખલા ગણો. તો આની કિંમત શોધો. તો અહીં જ કિંમત શોધીને બતાવી છે કે એમાં શું કર્યું? સૌપ્રથમ તો આપણે જે ભાગાકાર હતા એના ગુણાકારમાં ફેરવી નાખ્યા, એટલે જે -3 ઘાત હતી એની +3 ઘાત થઈ ગઈ, બરાબર છે. અને આ જે વર્ગ છે એને હવે અંદર લઈ જઈશું તો 4 દૂની 8 -8 ઘાત થશે અને 3 દૂની 6 ઘાત થશે. હવે અહીં ગાડી જે 9 હતા એ 9ને આપણે શું કરી નાખ્યું? 3ની 2 ઘાત કરી નાખી. ઓકે, એમ આગળ વધતા આપણે 3ની 6 ઘાત અને 2 ઘાત, એટલે આધાર સરખો હોય તો ઘાતનો શું થઈ જાય? સરવાળો થઈ જાય. એ નિયમ પ્રમાણે આપણે 3ની 6 વત્તા 2 એ 3ની 8 ઘાત કરી દીધી. હવે 3ની -8 ઘાત ગુણ્યા 3ની 8 ઘાત, આધાર સરખો હોય તો ઘાતનો સરવાળો કરીશું. ઘાતનો સરવાળો કરતાં ઓછા 8 વત્તા 8 બરાબર શું થઈ જશે? 0 થઈ જશે. તો 3ની 0 ઘાત બરાબર 1 જવાબ આવશે. બીજા દાખલાની અંદર આપણે શું કરશું કે 5ની 2 ઘાત ભાગ્યા 5ની -6 ઘાત, તો ભાગાકાર દૂર કરતે અને આને છેદમાં લખી નાખશું, તો ગુણાકારમાં આવી જાય તો શું થઈ જાય? આ 5ની 6 ઘાત થઈ જશે. તો 2 વત્તા 6 એટલે 5ની 8 ઘાત જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 6 એ નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક્સ અને વાય એ સમપ્રમાણમાં કેવી રીતે દર્શાવી શકાય? તો એક્સ ચલે છે વાય, આને ચલે છે એમ કહેવાય, એક્સ ચલે છે વાય. બીજું, એક રિક્ષા 1 કલાકમાં 10 કિલોમીટર અંતર કાપે તો તે રિક્ષા 5 કલાકમાં તેટલી જ ઝડપે કેટલું અંતર કાપશે? તો 10 ગુણ્યા 5 બરાબર 50 કિલોમીટર અંતર કાપશે. ત્રીજું, બસની ઝડપ નક્કી કરેલા સ્થાને પહોંચવા માટે લાગતા સમય વચ્ચે કયું પ્રમાણમાં જોવા મળે છે? તો વ્યસ્ત પ્રમાણનું જોવા મળશે. ચોથું, 1 રૂપિયા બરાબર 50 ગ્રામ કોથમીર મળે તો 100 ગ્રામ કોથમીરના કેટલા રૂપિયા થાય? તો 100 ગ્રામના કોથમીરના કેટલા રૂપિયા? તો 50 ગ્રામના આ 1 રૂપિયો છે. તો આમ ઊંધી ત્રિરાશિ મૂકતા આપણને જવાબ મળશે 2 રૂપિયા. નેક્સ્ટ પ્રશ્ન નંબર 6 બી દાખલા ગણો. તો આ બંને દાખલા આપણે અહીંયા નીચે ગણેલા જોઈશું કે ભાઈ 8 કલાકની અંદર કેટલી બોટલ ભરાય છે? 900 બોટલ ભરાય છે. તો 6 કલાકની અંદર કેટલી બોટલ ભરાશે? 3 રાશિ મૂકતા આપણને જવાબ મળશે 675 બોટલ ભરાશે. નેક્સ્ટ, 100 વિદ્યાર્થીઓ 20 દિવસ ભોજન ચાલે, નવા 25 વિદ્યાર્થીઓ આવે તો 125 વિદ્યાર્થીઓ થયા. તો 125 વિદ્યાર્થીને કેટલા દિવસ ભોજન ચાલે? તો અહીં વ્યસ્ત પ્રમાણ હોવાથી આ પ્રકારનું સૂત્ર થશે કે 100 ગુણ્યા 20 છેદમાં 125, તો 16 દિવસ ચાલે. 125 વિદ્યાર્થીને ભોજન કેટલા દિવસ ચાલે? 16 દિવસ ચાલે. આ વ્યસ્ત પ્રમાણમાં હતું એટલે માટે આપણે ત્રિરાશિ આ પ્રકારે મૂકી છે. પ્રશ્ન નંબર 7 એ નીચેના દાખલા ગણો. આપેલ પદાવલીમાં સામાન્ય અવયવ શોધો. તો પહેલામાં શું છે? સામાન્ય અવયવ 7 છે. બીજી પદાવલી છે એમાં સામાન્ય અવયવ કયો છે? એક્સ વાય છે, બરાબર છે. ત્રીજો ચોથો ભાગાકાર કરો. દાખલા આપણે નીચે ગણેલા જોઈશું અને નીચેની પદાવલીના અવયવ મેળવો એ પણ આપણે નીચે જોઈએ છીએ. ચાલો, તો પહેલું આપણે એના ભાગાકાર કરીએ છીએ. તો ભાગાકારમાં 24 એક્સ વાય વર્ગ ઝેડ વર્ગ ઝેડની 4 ઘાત અને છેદ ઉડાડતા આપણને છેલ્લે 4 એક્સ વાય ઝેડનો વર્ગ જવાબ મળે છે. બીજામાં પણ છેદ ઉડાડતા આપણને 2 એક્સ વર્ગ મળે છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 7 બીના જે દાખલા છે એ અહીંયા ગણીશું. અવયવ પાડવાના છે, તો અહીં ચોકડી ગુણાકાર ચોકડી અવયવ પાડીશું. તો પી અને 5 ઓછા 5 બંનેનો ઓછા કરીને સરવાળો લાવીશું, છેલ્લે જવાબ આપણને મળે છે. અને આપણે જે અવયવ લખશું એ 5 ઓછા પી અને 5 ઓછા પી એ પ્રમાણે લખશું, એટલે 5 ઓછા પીનો, સોરી, પી ઓછા 5નો વર્ગ થશે, બરાબર છે. તો પી ઓછા 5 આપણું એક અવયવ બનશે. બીજું છે પીની 4 ઘાત ઓછા 81, તો એ વર્ગ ઓછા બી વર્ગ આખા એટલે એક વખત ઓછા અને એક વખત વત્તા, આ પ્રકારનું સૂત્ર અહીંયા વાપરીશું. તો આપણે પહેલાં તો 81 એટલે 9 9 81 કરે એનો વર્ગ કરી નાખ્યો અને આ પ્રમાણે બે અવયવ પાડ્યા. હજી પણ આના અવયવ પડે છે, તો પી ઓછા 3, પી વત્તા 3, પી વર્ગ વત્તા 9, આ પ્રકારે અવયવ પડશે. દાખલો નંબર 3, એમાં શું કર્યું છે? એમાં ભાગાકાર કર્યો છે, તો આ બંનેનું ઉડાડીશું, 5 કૌંસમાં 3 એક્સ વત્તા 5 થાય, તો એના અવયવ આ થશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 8, આપેલા રેખીય આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. એક ટપાલી કોઈ નગરથી તે જ નગરના ઉપનગરમાં એક વેપારીને પાર્સલ પહોંચાડવા સાયકલ લઈને જાય છે. જુદા જુદા સમયે નગરથી તેનું અંતર નીચેના આલેખમાં દર્શાવેલ છે. તો આ આલેખ બતાવે છે, એ આલેખ પરથી આપણે નીચે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલો છે, અહીં પ્રિન્ટિંગ મિસ્ટેક છે કે એક્સ અક્ષ નહીં, અહીંયા આપણે શું છે, વાય અક્ષ પર સમય દર્શાવવા માટે શું પ્રમાણમાં લેવામાં આવ્યું છે? તો 1 સેન્ટીમીટર બરાબર 2 કિલોમીટર, એ ગુજરાતી અથવા અંગ્રેજી ગમે તે રીતે લખી શકાય. બીજું, ટપાલી આ મુસાફરી કરવા માટે કેટલો સમય લીધો? તો 3.5 કલાક, 3.30 કલાક લીધો છે. નગરથી વેપારીનું સ્થળ કેટલું દૂર છે? તો 22 કિલોમીટર છે. ડી, શું ટપાલી તેના માર્ગમાં ક્યાંય થોભ્યો હતો? તો કે હા, થોભ્યો હતો. ક્યાં થોભ્યો હતો? તો એ પણ અહીં બતાવે છે. ક્યાં આગળ થોભ્યો હતો? એ અહીંયા થોભ્યો છે, બરાબર છે. સવારે 10 કલાકથી 10:30 કલાક સુધી તે રોકાયો છે, એની ગતિ અંતર કાપતો નથી, બરાબર છે. એ કયા સમયમાં તેણે સૌથી ઝડપી મુસાફરી કરી? તો સવારે 8થી 9 દરમિયાન એકદમ ઝડપી મુસાફરી કરેલી છે. પ્રશ્ન નંબર 8 બી, નીચે આપેલી માહિતીને આધારે રેખીય આલેખ દોરો. તો એ આલેખ અહીંયા આપણે જો દોરેલો છે. જુદા જુદા વર્ષોમાં કોઈ એક પર્વતીય શહેરમાં કેટલા દિવસોમાં હિમ વરસાદ થયેલ છે તે અત્યારે દર્શાવેલ છે. તો એના પ્રમાણે અહીં આલેખ આપણે દોરેલો છે. અહીં પ્રમાણમાં આપણે લીધું છે એક્સ વાય એક્સ બરાબર 1 સેન્ટીમીટર પર 2 દિવસ લીધા છે. તમે આના સિવાય પણ બીજા લઈ શકો છો. અહીં બતાવેલું છે, વર્ષ બતાવેલા છે, અહીં દિવસની સંખ્યા બતાવેલી છે અને રેખીય આલેખ 2003, 4, 5 અને 2, 4, 6, 8, 10 એ રીતે બતાવેલું છે અને રેખીય આલેખ આ પ્રકારનો થાય છે.
બરાબર છે? તો આ પ્રમાણે વિદ્યાર્થીઓએ આલેખ દોરવાનો છે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવનારા દરેક વિડીયોના નોટિફિકેશન મળી રહે. આભાર.